સુરતના અડાજણ ખાતે આવેલા બેંક વેટોરિયા જૂનો મોનેટ ટાવર ખાતે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક દ્વારા વિશેષ કાર્યક્રમ વાય વીબીએનનું ઉત્સાહ સાથે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં લગભગ સોથી વધુ વૈષ્ણવ ઉદ્યોગકારો, વ્યવસાયીઓ અને પ્રોફેશનલ્સે હાજરી આપી હતી.
વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોને વિગતવાર સમજાવવામાં આવ્યું કે વીબીએન એ એક વૈષ્ણવ સમાજ માટેનું એક વ્યવસાયિક નેટવર્કિંગ પ્લેટફોર્મ છે, જ્યાં સભ્યો એકબીજાને રેફરલ દ્વારા વ્યવસાય આપે છે. વીબીએનનો મુખ્ય ઉદ્દેશ્ય છે વ્યવસાય સાથે સંસ્કાર, પારદર્શિતા અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતાને આધારે વૈષ્ણવ સમુદાયનો સર્વાંગી વિકાસ. હાલ સુરત શહેરમાં વીબીએનના બે સક્રિય ચેપ્ટરો ગિરિરાજ તથા તાપી કાર્યરત છે અને સમગ્ર ગુજરાત તથા મહારાષ્ટ્રમાં વીબીએનના ચોવીસથી વધુ ચેપ્ટરો સફળતાપૂર્વક કાર્યરત છે, જેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, આણંદ, મુંબઈ, પુણે, ભરૂચ, સુરત અને વાપી જેવા શહેરોનો સમાવેશ થાય છે, જેમાં એક હજારથી વધારે ઉદ્યોગકારો, વ્યવસાયિકો અને પ્રોફેશનલ્સે પંચાવન હજાર પ્લસથી વધારે રેફરલ સાથે આઠસો પચાસ પ્લસ કરોડનો વ્યાપાર કર્યો છે. આ કાર્યક્રમમાં વૈષ્ણવ સમાજના વિવિધ જ્ઞાતિ તથા ઘટકોના પ્રમુખો, વૈષ્ણવ સમાજના અગ્રણીઓ, વીબીએનના ચેપ્ટર સભ્યો, કોર કમિટી, રિજનલ ટીમ અને ગવર્નિંગ ટીમના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ પ્રણવ શાહ છે. હું ગવર્નિંગ ટીમનો વાઇસ પ્રેસિડેન્ટ છું વૈષ્ણવ બિઝનેસ નેટવર્કની અંદર. અને અમારો જે ઉદ્દેશ્ય છે એ વૈષ્ણવ બિઝનેસ નેટવર્કનો એવો ઉદ્દેશ્ય છે કે વૈષ્ણવો માટે, વૈષ્ણવો થકી અને વૈષ્ણવોથી ચાલતી આ સંસ્થા છે કે જેની અંદર સાત રિજનમાં અલગ અલગ જગ્યાએ, અલગ અલગ સિટીઝની અંદર, જેમ ચિત્રાંગભાઈએ કીધું કે સાત સિટીઝની અંદર અમે લોકો એક હજારથી પણ વધારે મેમ્બર્સો સાથે પંચાવન હજાર જેટલા રેફરલ પાસ કરીને સાડી આઠસો કરોડથી વધારે અમે લોકોએ બિઝનેસ કરેલો છે. અમે લોકો અમદાવાદ region, Vadodara region, Surat region, Mumbai region અને પૂના રીજન, આ રીતે અલગ અલગ રીજનમાં કામ કરીએ છીએ. સૌથી સાચી વાત કહું અને સારી વાત કહું છે, વૈષ્ણવ માટે લાભદાયી છે, તો એ છે અમદાવાદ રિજનમાં સાત ચેપ્ટર છે, વડોદરા રિજનમાં છ ચેપ્ટર છે, સુરત રિજનમાં બે ચેપ્ટર છે, મુંબઈ રિજનમાં પાંચ ચેપ્ટર છે. આમ કરીને અલગ અલગ રિજનની વાત કરું, ટોટલ પચીસ ચેપ્ટર છે અને સાડી આઠસો કરોડથી પણ વધારે જે ધંધો કરેલો છે એ વૈષ્ણવોને, વૈષ્ણવો માટે અને વૈષ્ણવો થકી કરેલો છે. અમારો ઉદ્દેશ્ય એ જ છે કે જ્યાં આગળ વૈષ્ણવો એકબીજા સાથે કનેક્ટ થાય, કનેક્ટ થયા પછી કોમ્યુનિકેટ કરે, કોલોબરેટ કરે અને અલ્ટિમેટલી ગ્રો કરે, જેનાથી વૈષ્ણવ કોમ્યુનિટીઝનો ગ્રોથ થાય. અને એના માટે અલગ અલગ ઇવેન્ટનો પણ અમે લોકો પ્રયત્ન કરતા હોઈએ છીએ કે જેમાં બિઝનેસ ઇવેન્ટ અને ફેમિલી ઇવેન્ટ પણ કવર થતી હોય છે. રાઈટ, જય શ્રી કૃષ્ણ. આપ સૌ મિત્રોને અમારો આગ્રહ છે કે આપ સૌ વૈષ્ણવ બિઝનેસ નેટવર્કમાં જોડાઓ. સુરતની અંદર બે ચેપ્ટર છે, વાપીમાં એક ચેપ્ટર છે, ભરૂચમાં એક ચેપ્ટર છે. બરાબર, આપ સૌ જોડાઓ એવી અમારી આશા છે. Thank you very much.
જય શ્રી કૃષ્ણ.
અ, હું વીબીએન વૈષ્ણવ બિઝનેસ નેટવર્કનો પ્રેસિડેન્ટ છું કરણ. મારી સાથે ગવર્નિંગ ટીમના વાઇસ પ્રેસિડેન્ટ પ્રણવભાઈ અને સેક્રેટરી ટ્રેઝરર શ્રી જિજ્ઞેશભાઈ પણ મારી સાથે અત્યારે ઉપસ્થિત છે. આજે અમારે વાય વીબીએનનો એક પ્રોગ્રામ છે, જે સુરત રિજન માટે એક આખી એક ઇવેન્ટ કરી રહ્યા છે, જે વૈષ્ણવોનો બિઝનેસ વૈષ્ણવમાં જ રહે અને વૈષ્ણવ બિઝનેસમેનનો વિકાસ થાય અને વૈષ્ણવોનો ઉદ્ધાર આગળ બિઝનેસમાં આગળ વધે એના માટે આ એક પ્રોગ્રામ કર્યો છે. અહીંયા આપણે સમગ્ર અ, પ્રમુખશ્રીઓ, સમ- સમગ્ર જ્ઞાતિના પ્રમુખશ્રીઓને આપણે અહીંયા આપણે બોલાવી રહ્યા છે અને અ- અત્યારે સુરતના ઘણા બધા વૈષ્ણવ ઉદ્યોગ સાહસિકો પણ આપણી સાથે અત્યારે જોડાઈ રહ્યા છે. અને આ વીબીએનમાં કેવી રીતે જોડાવું અને વીબીએનમાં જોડાવાથી શું ફાયદો થાય એ બધાનું અત્યારે અહીંયા સરસ રીતે વર્ણન કરવામાં આવશે. અને આના પછી આપણા વીબીએનના ચેપ્ટર્સમાં કેવી રીતે જોડાવું એનું પણ એક અ, અહીંયા અ, આવેદન આપવામાં આવશે. બીજું કે આપણા એન્ટાયર ગુજરાત રિજનમાં અને મુંબઈ રિજનમાં, પુણે રિજનમાં વીબીએનનો અત્યારે ત્યાં પ્રેઝન્સ છે. એટલે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, પુણે, મુંબઈ, આણંદ અને અ, વાપી, આટલી બધી જગ્યાએ આપણો અત્યારે, ઇન્ક્લુડિંગ સુરત, આટલી બધી જગ્યાએ આપણો અત્યારે અહીંયા વ્યા- વ્યાપ છે. અને દરેક આ દરેક રિજનમાં વૈષ્ણવનો વિકાસ થાય અને વૈષ્ણવ આગળ વધે, પોતાના બિઝનેસ એકબીજાને રેફરલ આપી અને વૈષ્ણવનો બિઝનેસ આગળ વધે એ ઉદ્દેશથી આ આપણે વીબીએનનો આપણે સ્થાપના કરવામાં આવેલી હતી. અને આજે આ વાય વીબીએનમાં આ સુરત રિજનના સમગ્ર વૈષ્ણવ બિઝનેસ મેમ્બર્સ ભેગા થઈ અને એકબીજાને રેફરલ આપી અને પોતાનો બિઝનેસ આગળ વધારે અને સમગ્ર વૈષ્ણવ જ્ઞાતિને આગળ વધારે એ એ ઉદ્દેશથી આ પ્રોગ્રામ આપણે આગળ કરી રહ્યા છીએ.
જય શ્રી કૃષ્ણ. મારું નામ જિગ્નેશ શાહ છે. હું વૈષ્ણવ બિઝનેસ નેટવર્કનો સેક્રેટરી ટ્રેઝરર છું. અમે વૈષ્ણવ બિઝનેસ નેટવર્ક કંપની એ નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન છે. અમે સેક્શન એટની અંદર એનજીઓ એનજીઓ તરીકે અમે વર્ક કરી રહ્યા છીએ અને અમારો ઓવરઓલ એક હજાર પચાસ મેમ્બર અમારા ટોટલ વીબીએનમાં છે. અને એની સાથે સાથે અમે referral network, referral business network ચલાવીએ છીએ. ઓલમોસ્ટ સત્તાવન સત્તાવન હજાર પ્લસ નેટવર્ક રેફરન્સથી અમે અ, એ કરી રહ્યા છીએ. સો જય શ્રી કૃષ્ણ.